રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો બધા મજામાં ને? આપણા વિડીયો જોતા બધા મજામાં જ હોય છે. આજે આપણે વાત કરવાની છે કે જુવાર, મકાઈ અને ઘઉંમાં જે નિંદામણ ઉગતા હોય છે એમાં આપણે ઉપરથી કઈ દવાનો સ્પ્રે કરવાથી સારામાં સારું નિંદામણમાં નિયંત્રણ લાવી શકીએ. એના માટે આપણે નિંદામણ માટે કઈ દવાનો ઉપયોગ કરવાનો છે, એનું કેટલું પ્રમાણ રાખવાનું છે, કેટલા દિવસ પછી છંટકાવ કરીએ તો ચાલે અને પાણી સાથે પાવાની હોય છે કે પંપમાં છંટકાવ કરવાનો હોય છે તે વિશે સંપૂર્ણ માહિતી આપીશ. અને છંટકાવ કર્યા પહેલાં પાણી આપવું કે છંટકાવ કરી દીધા પછી પાણી આપીને પછી દવાનો છંટકાવ કરવો એ તમામ માહિતી માટે હમણાં જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને તમને ખેતીવાડીને લગતા તમામ પ્રકારની માહિતી સહેલાઈથી મળી રહે અને ખેતીને લગતી તમામ પ્રકારની માહિતી આપણી આ યુટ્યુબ ચેનલમાં મળી રહેશે. તો સબસ્ક્રાઈબ કરી દો હમણાં જ આ ચેનલને. આ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and village life. જો અત્યારે જુવાર અને મકાઈ છે એમાં ખડ જોવા મળી રહ્યું છે, તો એના માટે સરસ મજાની દવા આપણે લઈ આવ્યા છીએ. તો એનો કેટલા દિવસે છંટકાવ કરવો એ તમામ માહિતી આપીશું. અત્યારે જો આ અત્યારે કાળિયું ખડને જોવા મળી રહ્યું છે, હજી તો ઉગીને બે બે પાંદડે થઈ રહ્યું છે. તો વહેલી તકે દવા છંટકાવ કરી દેવામાં આવે તો ખડનો નાશ થઈ શકે. એના માટે સારામાં સારી દવા કઈ કંપનીની વાપરવી, કેવું પરિણામ છે એ બધી ડિટેલ તમને હું વિગતવાર સમજાવીશ. અત્યારે જો જુવાર અને મકાઈનું વાવેતર કમ્પ્લીટ થઈ ગયું છે અને આપણે હવે જોઈ રહ્યા છો અતુલ કંપનીનું જુરા, એની અંદર ઝેર આવે છે 2,4-D 58%. ખેડૂત મિત્રોને અત્યારે શિયાળુ પાકમાં જુવાર, મકાઈ અને ઘઉંનું બહુ પુષ્કળ પ્રમાણમાં વાવેતર થયું છે. એમાંય સૌરાષ્ટ્ર પંથકમાં આનું જોરદાર વાવેતર છે ઘઉંનું ને એ બધું. તો એમાં આ દવાનું પ્રમાણ છે એ 15 લીટરના પંપમાં 50 ml આપવાનું હોય છે અને વીઘે 3થી 4 પંપ તો કરવા જ જોઈએ, તો જ સારામાં સારું રિઝલ્ટ આવે છે. અને મિત્રો, આ દવાનો ઉપયોગ છે ને 25થી 30 દિવસના ઘઉં ને જુવાર ને મકાઈ થાય એ પછી જ છંટકાવ કરવાનો હોય છે. હવે આમાં કયા કયા પ્રકારના ખડનો નાશ કરી શકાય તો કે આમાં પકતા પાન દ્વારા જેટલા પણ ખડ હોય એનો નાશ થાય છે. ઘઉં, જુવાર ને મકાઈમાં આ જ દવા છે એનો સારામાં સારું રિઝલ્ટ મળેલું છે. ખારી ભાજી છે, રાયડો છે, પછી વેલ છે અને બીજા અન્ય ઘણા બધા ખડ છે એનો આ દવાથી નાશ થાય છે. અને આ નો છંટકાવ છે 25થી 30 દિવસના ગાળામાં કરવાનો હોય છે. પહેલાં પાણી આપી દેવાનું, 3થી 4 દિવસ પછી આ દવાનો છંટકાવ કરવો, જેથી કરીને જમીનમાં સારામાં સારો ભેજ હોય છે એટલે રિઝલ્ટ સારામાં સારું મળે. અને આ છંટકાવ કરી લીધા પછી નાહી લેવું ખૂબ જ જરૂરી છે અને છંટકાવ કરતી વખતે માસ્ક પહેરવું ખૂબ જરૂરી છે. જો અત્યારે જુવાર ને ઘઉં ને સરસ મજાના ઉગી ગયા છે, તો આનો દવાનો છંટકાવ છે 25થી 30 દિવસના ગાળામાં કરી દેવાનો હોય છે, જેથી કરીને તમામ પ્રકારના ખળ છે એનો નાશ થઈ શકે અને નિંદામણમાં સારું એવું રિઝલ્ટ પણ આનું જોવા મળી રહ્યું છે. આ દવાનો છંટકાવ કરતી વખતે જે પાણીનો આપણે ઉપયોગ કરતા હોઈએ એ પાણી ચોખ્ખું હોવું ખૂબ જરૂરી છે, તો જ રિઝલ્ટ સારામાં સારું મળશે. અને આ તમામ પ્રકારના જે ખળ જોવા મળી રહ્યા છે એનો જો આ દવાનો છંટકાવ કરી દેવામાં આવે તો તમામ ખળનો નાશ થાય છે અને રિઝલ્ટ ખૂબ જ સારામાં સારું જોવા મળી રહ્યું છે. અને કોઈ પણ ખેડૂત મિત્રોને દવા, બિયારણ કે કંઈ અન્ય વસ્તુ જોતી હોય તો બરડા પંથકની અંદર આપણી એગ્રો દુકાન આવેલી છે, તો ત્યાંથી તે તમને વ્યાજબી ભાવે મળી રહેશે. એગ્રો દુકાનની માહિતી અને કોન્ટેક નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલા જ છે, તો ત્યાંથી સંપર્ક કરવા વિનંતી. અન્ય ખેતીને લગતી માહિતી માટે હમણાં જ કોન્ટેક કરવા વિનંતી અને કોમેન્ટ કરજો જો માહિતી સારી લાગી હોય તો.
જો વીડિયો સારો લાગ્યો હોય તો અન્ય ખેડૂતોને પણ મોકલો અને બરડા પંથકની અંદર જે પણ ખેડૂત મિત્રોને દવા લેવી હોય કે બિયારણ લેવું હોય તો એ આપણી એગ્રો દુકાને મળી રહેશે અને ડિસ્ક્રિપ્શનમાં દુકાનની માહિતી અને કોન્ટેક નંબર પણ આપેલા છે, તો સંપર્ક કરવા વિનંતી.
અન્ય ખેડૂત મિત્રોને પણ મોકલો જો માહિતી સારી લાગી હોય તો, જેથી કરીને એને પણ ઘઉંમાં, જુવારમાં અને દવા છંટકાવ કરવાની હોય નિંદામણનાશક, તો એને પણ માહિતી મળી રહે. તો માહિતી કેવી લાગી એ કોમેન્ટમાં જણાવશો. અને 30-35 દિવસના ઘઉં થાય એ પછી આપણે કયું ખાતર આપવાથી છોડનો વિકાસ સારામાં બીજા વિડીયોમાં જણાવશું. તો તમને સંપૂર્ણ માહિતી ખેતીને લગતી આ ચેનલમાંથી મળી રહેશે. ખેતીને લગતા તમામ પ્રકારની માહિતી મેળવવા માટે હમણાં જ મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. મારી ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and village life. મારો વીડિયો સાંભળ્યો બદલ આભાર ખેડૂત મિત્રો, અને અન્ય ખેડૂતોને પણ મોકલો જેથી કરીને એને પણ માહિતી મળે.